હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા કિચનમાં. આજે આપણે ઉપવાસમાં ખવાય એવી સરસ મજાની ફરાળી આપણે ખીર બનાવીશું. તો આ ખીર બનાવવા માટે મેં અહીંયા અડધી વાટકી જેટલા સાબુદાણા લીધેલા છે, એટલે બે ચમચી લીધેલા છે. તેને મેં બે ત્રણ પાણીથી ધોઈ અને આવી રીતે બે કલાક જેટલા પલાળી રાખેલા છે. અને બે વાટકી અહીંયા દૂધ લીધેલું છે અને બે નાના એવા સક્કરિયા લીધેલા છે, જેને બાફીને લીધેલા છે. અને થોડું એવું ડ્રાયફ્રૂટ લીધેલું છે, ચાર પાંચ બદામ અને ત્રણ ચાર પિસ્તા લીધેલા છે. તેને આવી રીતે મેં કતરણ કરી દીધેલી છે. તો હવે આપણે એક કડાઈ લઈને તેની અંદર ઘી ગરમ મૂકી અને એક જ ચમચી આપણે ઘી લઈશું. એક ચમચી ઘી ગરમ મૂકી અને જે પલાળેલા સાબુદાણા છે તેની અંદર તેને એની અંદર નાખી અને આવી રીતે બે મિનિટ જેટલે એને થવા દઈશું. બે એક મિનિટ જેટલું થઈ જાય એટલે આપણે અંદર જે બે વાટકી જેટલું દૂધ લીધેલું છે તે અંદર આપણે ઉમેરી દઈશું. બે વાટકી અંદર દૂધ ઉમેરાઈ જાય પછી લગભગ પાંચેક મિનિટ જેટલું આપણે એને સાબુદાણા સાથે એને થવા દઈશું. એટલે જેમ જેમ આ દૂધ ઉકળશે એટલે એનું ટેક્સચર એકદમ સરસ એવું ઘટ્ટ થઈ જશે. આપણે પાંચેક મિનિટ થઈ જાય એટલે આપણે જે સક્કરિયા લીધેલા છે તેને આપણે છીણી લઈશું, છીણીની મદદથી છાલ ઉતારીને, અને આવી રીતે તેને પણ આપણે અંદર ઉમેરી દઈશું. સક્કરિયામાં તો નેચરલ સ્વીટનેસ હોય જ છે, એટલે આ આપણે ખીરની અંદર બહુ જ ઓછી ખાંડ ઉમેરવાની થશે. એટલે એક રીતે હેલ્ધી પણ છે આ ખીર અને બધાને ભાવે એવી સરસ એવી બનશે. તો સક્કરિયા નાખ્યા પછી છીણેલા છીણેલા સક્કરિયા નાખ્યા પછી પણ આપણે એને ચારથી પાંચ મિનિટ થવા દઈશું અને આવી રીતે સતત હલાવતા રહીશું એને. તો તમે જોઈ શકો છો, હવે આપણે સરસ ખીર એવી ઉકળવા લાગેલી છે. તો અંદર ફક્ત મેં બે ચમચી જેટલી ખાંડ ઉમેરેલી છે અને ઘટ્ટ એવી ખીર પણ સરસ એવી થઈ ગયેલી છે. ખાંડ નાખ્યા પછી એકાદ બે મિનિટ એને આપણે ઉકળવા દઈશું. હવે આપણે અંદર ત્રણથી ચાર ઇલાયચી વાટી અને એને અંદર નાખીશું. ઇલાયચીનો ટેસ્ટ એકદમ સરસ આવશે આની અંદર, આ ખીરની અંદર. ઇલાયચી નંખાઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને થોડું એવું ડ્રાયફ્રૂટ આપણે અંદર નાખીશું અને થોડું આપણે ગાર્નિશ કરવા માટે રાખી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી ખીર બનીને આપણી તૈયાર થઈ ગયેલી છે. ગરમ અને ઠંડી બંને જ સરસ લાગશે. તો હવે આપણે થોડું ડ્રાયફ્રૂટ અંદર ઉમેરી દઈશું.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી ખીર પણ તૈયાર છે. થોડી એવી આપણે એને ઠંડી થવા દઈશું. તો તમે જુઓ કેટલી સરસ ટેક્સચર છે એનું, એકદમ ઘટ થઈ ગયેલી છે. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ઘરે ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.